આજે આપણી પાસે એક સરકારી દસ્તાવેજ છે. શીર્ષક છે ખેલ પ્રતિભા પુરસ્કાર. હવે સરકારી દસ્તાવેજ સાંભળીને કદાચ એમ થાય કે આ તો સૂકી વાત હશે.
હા, સામાન્ય રીતે એવું જ લાગે.
પણ આપણે એને એ રીતે નથી જોવાના. આપણે એને એક વાર્તાની જેમ જોઈશું. ગુજરાતના કોઈ નાના ગામ કે શહેરમાં એક ખેલાડી છે અને આ યોજના એના સપનાને કેવી રીતે પાંખો આપે છે એની આ વાર્તા છે.
બિલકુલ. અને આ માત્ર કાગળ પરના નિયમો નથી. આ એક બદલાતા દૃષ્ટિકોણનો એમ કે પુરાવો છે. સશક્ત ગુજરાત, સ્વસ્થ ગુજરાતનો મંત્ર ત્યારે જ સાચો પડે જ્યારે વાત માત્ર મોટા આયોજન સુધી ના રહે.
પણ છેક પાયા સુધી પહોંચે.
બરાબર. અને આ દસ્તાવેજમાં જે નવો સુધારો શબ્દ છે ને, એ જ આપણી ચર્ચાનો કેન્દ્રબિંદુ છે. એ બતાવે છે કે સિસ્ટમ મતલબ સ્થિર નથી, એ વિકસી રહી છે.
તો ચલો આ વાર્તાની શરૂઆત કરીએ. સૌથી પહેલો સવાલ, આ યોજનાનો આત્મા શું છે? દસ્તાવેજમાં એક બહુ સરસ લાઈન છે, ખેલાડીઓના સપનાઓને વેગ આપતી રાજ્ય સરકાર. આનો સીધો સંબંધ ખેલ મહાકુંભ સાથે છે તો આપણે જાણીએ છીએ. પણ આ સપનાઓને વેગ આપવો, આનો અર્થ શું સમજવો? ખાલી જીત્યા પછી ઇનામ આપી દેવું?
ના ના, અહીં જ આખી વાત છે. સપનાઓને વેગ આપવો એ જીતને પુરસ્કૃત કરવી કરતાં ઘણું વધારે છે. પુરસ્કાર તો પરિણામ પર મળે છે. વેગ તો આખી સફર દરમિયાન આપવાનો હોય. આ ભાષા બતાવે છે કે સરકારની વિચારસરણી હવે એમ કહી શકાય કે પ્રતિક્રિયાત્મકમાંથી સક્રિય બની રહી છે.
એટલે કે રિએક્ટિવમાંથી પ્રોએક્ટિવ.
ચોક્કસ. મતલબ કે ઘટના બન્યા પછી ખાલી તાળીઓ નથી પાડવી, પણ પહેલેથી જ ખેલાડીને આગળ વધવા માટે જે જોઈએ એ આપવાની કોશિશ છે. આ એક પ્રકારનું રોકાણ છે ભવિષ્યની પ્રતિભાઓમાં.
ખૂબ સરસ. એટલે જીત સુધી પહોંચવાનો રસ્તો સરળ બનાવવાની કોશિશ. અને આ જ વાત આપણને સૌથી મોટા ફેરફાર તરફ લઈ જાય છે. પહેલા આ યોજના મોટાભાગે ખેલ મહાકુંભ પર જ કેન્દ્રિત હતી, પણ હવે
હવે દાયરો ખૂબ મોટો થયો છે.
હા, અને આ કદાચ આ સુધારાનું સૌથી મહત્વનું પાસું છે. આ યોજના હવે રાજ્યની ચાર દિવાલોમાંથી એમ કહીએ તો બહાર નીકળી રહી છે.
કઈ રીતે? દસ્તાવેજ કહે છે કે હવે માન્ય એસોસિએશન દ્વારા જે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ થાય છે, એના વિજેતાઓને પણ આનો લાભ મળશે. આનો અર્થ બહુ મોટો છે.
એટલે કે જે ખેલાડી ખેલ મહાકુંભ નથી રમ્યો, પણ દિલ્હી જઈને નેશનલ્સ જીતી આવ્યો છે, એ પણ હવે આનો હકદાર છે.
પહેલા કદાચ એ બાકાત રહી જતો હતો, હવે એ દરવાજો ખુલી ગયો છે.
આ તો ખેલાડીઓ માટે બહુ મોટો બૂસ્ટ કહેવાય, પણ વાત અહીં અટકતી નથી. મેં જોયું કે એમાં શાળાકીય સ્તરનો પણ ઉલ્લેખ છે, SGFI, School Games Federation of India. અને આ બીજું.